અમારે થાનગઢમાં અંદાજે 45થી 50 વર્ષના ગાળામાં જે ઘણા વર્ષોથી એક જે વર્ષોની પરંપરા જે જાળવી રાખતું એક ગ્રુપ એટલે કે અમારું થાનગઢ રામા મંડળ અવિરત સેવા છેલ્લા 45-50 વર્ષથી કરી રહી છે. એ સેવામાં તમે જુઓ તો દર વર્ષે અષાઢી બીજના દિવસે સમગ્ર ગામ ધુવાડા બંધ હોય છે અને સમગ્ર ગામ આવીને બાપાનો પ્રસાદ અહીંયા લે છે. અને એ સિવાય જો આ રામા મંડળની વાત કરીએ તો જ્યારે જ્યારે દેશમાં, રાજ્યમાં, ગામમાં જ્યારે જ્યારે કંઈ એવી દુર્ઘટના ઘટે, જ્યારે આ મંડળની ગામને જરૂર પડે, દેશને જરૂર પડે, રાજ્યને જરૂર પડે, ત્યારે આ મંડળે એના માટે જે જે થયું છે કોરોનામાં, અમારી અનેક રોગોમાં અને આપાતકાલીનમાં, જ્યારે વરસાદમાં, જ્યારે ગમે એવા વાતાવરણમાં જ્યારે આ રામા મંડળ અવિરત જ્યારે જ્યારે એનાથી જે સેવા થઈ છે એ સેવા સતત ચાલુ રાખી. તરણેતર મેળો જ્યારે અહીંયા ભરાય છે ત્યારે એ મેળામાં પણ અવિરત સેવાનું અહીંયા ભોજન પ્રસાદનો લાભ સર્વે મેળામાં આવતા યાત્રીઓને આપવામાં.